નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ પંદર સાત બે હજાર ચોવીસને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, વાત કરીએ તો આજે પણ ઊંઝામાં ફરી એકવાર જીરા અને વરિયાળીના ભાવમાં મંદીનો માહોલ સારી રહ્યો છે. અને આવા જાણેલી આજના તાજા બજાર ભાવ ઊંઝાના મિત્રો ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણેલી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ પાંચ હજાર છસો રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો વીસથી ત્રણ હજાર સાતસો રૂપિયા સુધી. ઈસબગુલ બસો વીસ રૂપિયાથી સત્યાવીસો રૂપિયા સુધી. રાયડો એક હજાર સાઠથી એક હજાર સાઠ રૂપિયા સુધી. તલ ત્રેવીસો રૂપિયાથી ચોવીસો રૂપિયા સુધી. મેથી એક હજાર એંશીથી અગિયારસો રૂપિયા સુધી. સુવા અગિયારસો રૂપિયાથી અઢારસો રૂપિયા સુધી અને અજમો અઢારસો રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો અંદર તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.